હવે આ ચેપ્ટરનો ટોપિક આપેલો છે નશાકારક પદાર્થો અને આલ્કોહોલનો દુરુપયોગ, જે હાલના સમયમાં ખૂબ જ વધી રહ્યો છે અને તે ક્યાં ક્યાંથી મેળવવામાં આવે છે અને તેનાથી શું શું નુકસાન થાય છે તેના વિશે વાત કરીએ કે જે ઉપયોગકર્તા છે, વ્યસનવાળા છે, તે કેવી રીતે તેનો ઉપયોગ કરે છે અને તેમાં તે કેમાંથી મેળવવામાં આવે છે તેના વિશે માહિતી મેળવીએ બાળકો. ટોપિકનું નામ છે નશાકારક પદાર્થો અને આલ્કોહોલનો દુરુપયોગ. તો કે નશાકારક પદાર્થો તરીકે અફીણ, સરજ અને કોકેનનો ઉપયોગ કરવામાં આવે છે. અફીણ, ચરસ અને કોકેનનો ઉપયોગ કરવામાં આવે છે. આ પદાર્થો કેમાં મેળવવામાં આવે છે? તો કે સપુષ્પીય વનસ્પતિઓ કે ફૂગમાંથી મેળવવામાં આવે છે, જે નશાકારક પદાર્થો છે તે. હવે તેની અંદર આપણે વાત કરીએ અફીણ, તો કે અફીણ એ એવું કેફી દ્રવ્ય છે બાળકો કે જે મધ્યસ્થ ચેતાતંત્ર અને જઠર આંતરીય માર્ગ હાજર રહેલા વિશિષ્ટ સંવેદના ગ્રાહકો સાથે જોડાય અને તેને ઉત્તેજિત કરે છે, જેથી શું થાય? તો કે શરીરને આરામ મળે છે. કયું? તો કે અફીણ. હવે આ બધાના સ્ટ્રક્ચર છે આપણે ટેક્સ્ટ બુકની અંદરથી બાળકો તૈયાર કરવાના રહે છે કે જે એક્ઝામની અંદર એમસીક્યુ માં પૂછાય છે એટલા માટે. હેરોઇન, તો હેરોઇનને શું કહેવામાં આવે? તો કે તેને સ્મેક પણ કહેવામાં આવે છે. તો કે તે રાસાયણિક રીતે ડાયએસિટાઇલ મોર્ફિન છે, જે સફેદ દેખાવે કેવું છે? સફેદ, વાસવિહીન, કડવું અને સ્ફટિકમય સંયોજન છે. હેરોઇન સ્મેક પણ કહે છે. ડાયએસિટાઇલ રાસાયણિક રીતે ડાયએસિટાઇલ મોર્ફિન છે, જે દેખાવે કેવું છે? સફેદ, વાસવિહીન, કડવું અને સ્ફટિકમય સંયોજન છે, જે મોર્ફિનના એસિટાઇલેશનમાંથી મેળવવામાં આવે છે બાળકો. જે બીજું છે તો કે તે પાપે પાપેરો સોમાનીફેરમ વનસ્પતિના ફૂગમાંથી પણ મેળવવામાં આવે છે હેરોઇન. હવે તેને આપણા શરીરની અંદર દાખલ કેવી રીતે કરવામાં આવે? તો કે નાસિકા દ્વારા અથવા ઇન્જેક્શન દ્વારા તેને શું કરવામાં આવે? શરીરની અંદર દાખલ કરવામાં આવે છે, કે જે શરીરના કાર્યો ધીમા પાડે છે અને આરામનો અનુભૂતિ અપાવે છે. આથી તેનો ઉપયોગ કરવામાં આવે છે. પછી વાત કરીએ તો કે કેનાબિનોઇડ્સ, તો કે જે રાસાયણિક સમૂહ છે તે કે જે મગજના કેનાબિનોઇડ્સ ગ્રાહકો સાથે પ્રતિક્રિયા કરે છે. મગજની અંદર કેનાબિનોઇડ્સ જે ગ્રાહકો છે, કેનાબિનોઇડ્સનું શોષણ કરે છે, તેની સાથે શું કરે? પ્રતિક્રિયા કરે છે. કુદરતી કેનાબિનોઇડ્સ ભાંગ વનસ્પતિના પુષ્પ વિન્યાસમાંથી મેળવવામાં આવે છે. ભાંગ નામની વનસ્પતિ એ પંજા આકારનું આપણી ટેક્સ્ટ બુકની અંદર ચિહ્ન આપેલું છે, તે કે તેના શું કરવામાં આવે છે? તો કે પુષ્પ વિન્યાસમાંથી મેળવવામાં આવે છે. આગળ વાત કરીએ તો કે કેનાબિનોઇડ્સ ટોચના પુષ્પ, પર્ણ અને રેઝિનનો વિવિધ સંયોજન તરીકે ઉપયોગ કરી તેની અંદરથી મેરવાના, હશીશ, ચરસ અને ગાંજાનું ઉત્પાદન કરવામાં આવે છે. કેનાબિનોઇડ્સના ટોચના, અહીંયા લખી દે બાળકો, ચેકાઈ ગયું છે, બરોબર? ટોચના જે પુષ્પ, પર્ણ અથવા રેઝિનનો વિવિધ સંયોજનોનો જે ઉપયોગ કરી અને તેમાં શું કરવામાં આવે છે? તો કે જે કેનાબિનોઇડ્સના જે વિવિધ પ્રકારના જે રસાયણો છે તેને મેળવવામાં આવે છે. તો કે મેરવાના, હશીશ, ચરસ અને ગાંજાનું ઉત્પાદન આની અંદરથી કરવામાં આવે છે. તેની અંદર વાત કરીએ આપણે તો કે તે કેવી રીતે લેવાય છે? તો કે અંતઃશ્વસન અને મુખ અંતઃગ્રહણ દ્વારા માદક દ્રવ્યો લેવામાં આવે છે. કે શું કરે છે? તો શરીરના પરિહદ આવરણ અથવા પરિહદ પરિવહન તંત્રને જે અસર કરે છે, શરીરના હદ પરિવહન તંત્રને. હવે આગળ વાત કરીએ આપણે આની અંદર કોક, આલ્બેલોઇડ અને કોકેન. તો કે દક્ષિણ અમેરિકાની વનસ્પતિ કોક ઇરિથ્રોઝાઇલમ કોકામાંથી મેળવવામાં આવે છે. કોક, આલ્બેલોઇડ અને કોકેન. તેનું કામ આગળ વાત કરીએ આપણે તો કે તે ચેતાપ્રેષક દ્રવ્ય છે જે ડોપામાઇનમાં ખલેલ પહોંચાડે છે. આ યાદ રાખવાનું છે. સામાન્ય કોક કે કેક કે જે નાસિકા દ્વારા લેવામાં આવે છે બાળકો, જે ઉત્તેજક, ઉત્સાહની અનુભૂતિ, ઉર્જામાં વધારો અને ભ્રામકતા પ્રેરે છે. અન્ય વનસ્પતિઓમાંથી પણ મેળવવામાં આવે છે, જેમ કે એટ્રોપા બેલાડોના અને ધાતુઓ કે જેની અંદરથી કોક આલ્બેલોઇડ અને કોકેન મેળવવામાં આવે છે. હવે આ બધાનો ઉપયોગ જે જોઈએ તો કે રમતવીરો તેનો દુરુપયોગ કરે છે. જે નશાકારક પદાર્થો છે, રમતવીરો તેનો દુરુપયોગ કરે છે. બાકી આગળ વાત કરીએ એની અંદર તો કે બાર્બિટ્યુરેટ, એમ્ફીટેમાઇન્સ, બેન્ઝોડાયઝેપાઇન નીંદરથી પીડાતા દર્દીઓ માટે વપરાય છે. કે જે આ નશાકારક પદાર્થો છે તે શેના માટે? તો કે નીંદરથી પીડાતા દર્દીઓ માટે. નીંદર ન આવતી હોય તો આ ત્રણ પ્રકારમાંથી એક આપવામાં આવે, જેથી કરીને તે સારી રીતે નીંદર કરી શકે. પછી આ વાત કરીએ મોર્ફિનની, તો કે તે શાંતિદાયક છે અને દર્દ શામક ઔષધ, જેમને શસ્ત્રક્રિયા દરમિયાન શું કરવામાં આવે? ઉપયોગ કરવામાં, ઓપરેશન દરમિયાન તેનો મોર્ફિનનો ઉપયોગ કરવામાં આવે, જેથી કરીને જે દર્દી છે તેને શું થાય? તો કે દુખાવો ઓછો થાય, જેથી કરીને શાંતિદાયક છે, દર્દ શામક, દુખાવો ઓછો થાય છે. આગળ વાત કરીએ આની અંદર તમાકુ, તો કે હાલમાં તેનો ઉપયોગ વધારે જોવા મળે છે બાળકો, અને તેનો આપણે કહેવામાં આવે છે ટેક્સ્ટબુકની અંદર કે ચારસો વર્ષ કરતાં પણ વધારે મનુષ્ય તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઉપયોગ કઈ રીતે કરવામાં આવે? તો કે ધૂમ્રપાનમાં, બીડી, સિગરેટ એની અંદર અને છીકણી કે જે બજર તરીકે પ્રસિદ્ધ છે, બરોબર, તેની અંદર તમાકુનો ઉપયોગ કરવામાં આવે છે. તમાકુમાં રહેલું નિકોટિન દ્રવ્ય છે તે શું કરે? એડ્રેનાલિન ગ્રંથિને ઉત્તેજિત કરે. હવે તે શું કરશે? તો કે રુધિરમાં એડ્રેનાલિન અને નોર એડ્રેનાલિનને મુક્ત કરે, જેથી શું થાય? તો કે રુધિરનો દાબ થાય અને હૃદયના ધબકારા વધે. ધૂમ્રપાનના કારણે શું શું થાય? તો કે ફેફસા, મૂત્રાશય અને ગળાનું કેન્સર થાય છે. બ્રોન્કાઇટિસ, એમ્ફિસેમા, કોરોનરી સંબંધિત હૃદયનો રોગ કોના લીધે થાય છે? તો કે તમાકુના લીધે જોવા મળે છે. તમાકુ ચાવવાથી, બરાબર, ચાવવાથી મુખ ગુહાનું કેન્સર થાય છે બાળકો. હવે ધૂમ્રપાનને કારણે કેવી રીતે આપણા શરીરની અંદર નુકસાન થાય? તો કે રુધિરમાં સીઓ ટુ નું પ્રમાણ વધે જે ધૂમ્રપાન દ્વારા. આથી શું થાય? તો કે હિમોગ્લોબિન છે જેની સાથે ઓક્સિજન સંયોજાય છે અને આખા શરીરમાં પરિભ્રમણ કરે છે. આથી શું થાય? તો કે હિમોગ્લોબિન ની ઓક્સિજન સાથેની સંયોજનની ક્ષમતા ઘટે. આથી શું થાય? તો કે શરીરની અંદર પ્રોટીનની ઉણપ સર્જાય છે. આ બધા છે તેના નશાકારક પદાર્થો. આની અંદર આપણે આગળ વાત કરીએ બાળકો. હવે બાળકો, નશાકારક પદાર્થોની અંદર આગળ વાત કરીએ તો કે જે તરુણ અવસ્થાના જે બાળકો છે અથવા યુવાનો છે તેની અંદર વધારે પડતો જોવા મળે છે. તો અહીં માહિતી મેળવીએ, કિશોરાવસ્થા અથવા નશા પદાર્થોની કુટેવ કેવી રીતે પડે છે તેના વિશે માહિતી મેળવીએ. તો કે બાર થી અઢાર વર્ષ સુધી શું હોય? તરુણ અવસ્થા. માહિતી મેળવીએ તો પહેલા બાળપણની અંદર જે છે તે પસાર થાય, પછી તરુણ તરુણાવસ્થાની અંદર પસાર થાય અને છેલ્લે પુખ્ત અવસ્થાએ પહોંચે છે. તો કે તેની અંદર કેવી રીતે નશાકારક પદાર્થો અને જે કિશોરાવસ્થાની અંદર જે યુવાનો છે તેની અંદર કેવી રીતે નશાકારક પદાર્થોની કુટેવ પડે તેના વિશે માહિતી મેળવીએ. તો કે જિજ્ઞાસા હોય, તેને સાહસ હોય, ઉત્તેજના પ્રત્યે આકર્ષણ અને નવા પ્રયોગો કરવાની શું હોય? તો કે તેની તલબ હોય, એને એમાં રસ જાગે કે આને કરવાથી શું થાય, શું શું તકલીફ પડે, શું શું મજા આવશે, તેની શું હોય? તો કે જાણકારી મેળવવી, ઉત્તેજના, એના પ્રત્યે આકર્ષણ, એવી બધી અંદરથી જિજ્ઞાસા થતી હોય છે. ભણતરમાં અને પરીક્ષામાં ઉત્કૃષ્ટ ન થવા બાબતે દારૂ પીવાનું શરૂ કરે, કે જે બાળકો સારી એવી મહેનત કરવા છતાં પણ પરીક્ષામાં સારું એવું પ્રદર્શન કરી શકતા નથી, તે બાળકો શું કરે? તો કે તે દારૂ પીવાના લીધે પોતાના મગજને શાંત કરે. ટીવી, સમાચારો, પત્રો, ઇન્ટરનેટ જેવા માધ્યમ દ્વારા પણ શું કરે છે? તો કે આ નશાકારક પદાર્થોને લેવા માટે પ્રોત્સાહન આપે, કેમ કે વિવિધ પ્રકારની જે એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય જેના લીધે શું થાય કે બાળકો નશાકારક પદાર્થો તરફ આકર્ષણ પામે છે. જેના લીધે શું થાય? તો કે તે બંધાણી અને પરાધીનતા તરફ આગળ વધે છે. તો તેના વિશે માહિતી મેળવીએ તો કે કેવી રીતે વ્યવસાય વ્યસનના કારણે ઉલ્લાસની અનુભૂતિ, ખુશ રહેવાની ક્ષણિક લાગણીઓના કારણે કેફી પદાર્થો સાથે સંકળાયેલા છે, કે જે થોડાક સમય માટે શું કરે? તો કે ખુશ રહેવાની ક્ષણિક લાગણીઓ, ઉલ્લાસની અનુભૂતિ દર્શાવે, કે કોઈ માણસને કંઈ પણ જાતની તકલીફ પડી તો તેને ભૂલવા માટે, શાંતિ, પોતાની શરીરની અંદર શાંતિ મેળવવા માટે, તેના વિચારો બંધ કરવા માટે શું કરે? તો કે આ નશાકારક પદાર્થોનું સેવન કરે, જેના લીધે શું થાય? તો કે તે બંધાણી તરફ કે ખેંચાતો જાય. જેથી વ્યક્તિ જ્યારે તેની જરૂર પડતી નથી છતાં પણ તેનો ઉપયોગ કરે. નશાકારક પદાર્થોને એકવાર સેવન કર્યા બાદ શું થાય? તો કે બીજી વાર સેવન કરવાનું તેનું મન થાય, તે તેના લીધે તે બંધાણી તરફ ફેરવાય છે. હવે અહીંયા મેં તમને વાત કરી, બંધાણી તરફ દોરી જાય છે. જો નિયમિત પદાર્થોનો એકાએક ત્યાગ કરવામાં આવે, જે વ્યસન કરતા વ્યક્તિઓ છે તેનો એકાએક આનો ત્યાગ કરી દે તો શું કહેવાય? તો કે વિરોધ સિન્ડ્રોમ થાય, જેના લીધે બેચેની, ઉબકા, કંપારી, પરસેવો જેવા થાય, જેના લીધે અમુક સમયમાં જે એકાએક વ્યસનનો ત્યાગ કરી દે તો શું થાય? તો કે અમુક સમયમાં તેનું મૃત્યુ પણ થઈ શકે છે. આગળ વાત કરીએ આપણે નશાકારક પદાર્થો અને આલ્કોહોલની દુરુપયોગની અસરો, કે આ બધાએ જે આલ્કોહોલ અથવા નશાકારક પદાર્થો છે કે તેના લીધે કઈ કઈ દુરુપયોગ જોવા મળે માનવ શરીરની અંદર, તેના વિશે આપણે માહિતી મેળવીએ બાળકો. તો કે નશાકારક પદાર્થોથી અવિચારી વર્તન કે ન આવવાના વિચાર આવવા માંડે, વિધ્વંસ અને જંગલીપણું, દારૂ પીધા પછી ભાન ન રહે, બરોબર? એવા બધા પ્રયોગો જે મનુષ્યની અંદર કરવામાં આવે કે જે દારૂ પ્રત્યે પ્રયોગ કરતા, જેની અંદર શું કરે, વિધ્વંસ અને જંગલીપણું પણ જોવા મળે છે. શ્વસન તંત્રની નિષ્ફળતા થાય, હૃદયની નિષ્ફળતા થાય, મગજમાં રક્તસ્રાવ થાય, એવા બધા રોગો જોવા મળે છે. શિક્ષણ પર માઠી અસર આવે, કારણ વગર સ્કૂલ કોલેજોમાં રજા રાખવા માંડી જાય, બરોબર, વ્યસનના લીધે, જેથી કરીને શું થાય? તો કે શિક્ષણ ઉપર માઠી અસર આવે. વ્યક્તિગત સ્વચ્છતાનો અભાવ, એકલતા, માનસિક તાણ, વિડ્રોવલ, આક્રમકતા, બળવાખોરી, મિત્રો સાથે બગડતા સંબંધો, સુવા અને ખાવાની આદતોમાં ફેરફાર થાય, બરોબર? કોના લીધે? તો કે નશાકારક પદાર્થો અને આલ્કોહોલના દુરુપયોગના લીધે. આગળ વાત કરીએ આપણે તો કે જો કોઈ પાસે આલ્કોહોલ દારૂ ખરીદવા માટે પૈસા ન હોય તો તે શું કરશે? તો કે તે ચોરી કરશે અને આ રીતે પણ તે ખરાબ કુટેવ તરફ દોરી જાય છે. આગળ વાત કરીએ તો કે અમુક જે નાસિકા દ્વારા તો બધા લેતા હોય, જેના લીધે વાંધો ન આવે, જે ઇન્જેક્શન દ્વારા ડ્રગ્સ લે છે તેના લીધે શું થાય? તો કે એડ્સ અને હિપેટાઇટિસ બી જેવા રોગો થઈ શકે છે. ચેતાતંત્ર અને યકૃતને પણ હાનિ પહોંચે છે, શરીર વ્યવસ્થિત રીતે કામ ન કરે. ગર્ભાવસ્થા દરમિયાન જો માતા ડ્રગ્સ અને આલ્કોહોલનું સેવન કરે તો શું થાય? તો કે શિશુ ઉપર પણ માઠી અસર આવે છે. રમતવીરો તેનો મૂત્રવર્ધક અથવા પીડાહારક દવાઓ જે છે તેનો ઉપયોગ કરે છે, જેના લીધે શું થાય? તો કે જેનું શક્તિનું પ્રદર્શન વધારે માત્રાની અંદર થાય અને સારું એવું પ્રદર્શન કરી શકે છે. મહિલાઓની અંદર આપણે વાત કરીએ તો એનાબોલિક સ્ટીરોઇડના ઉપયોગથી શું શું થાય? નશાકારક પદાર્થ છે તે, તેના લીધે શું થાય મહિલાઓની અંદર? તો કે નરજાતીય લક્ષણો જોવા મળે, આક્રમકતામાં વધારો થાય, મિજાજમાં ઉતાર ચઢાવ થાય, માનસિક તણાવ રહે, અનિયમિત માસિક ચક્ર ઉપર આવી જાય, ચહેરા તથા શરીરની રૂવાટીમાં વધારો થાય, ભગ્નશિશ્નિકામાં વધારો થાય, અવાજ ઘેરો બને જેવી આડઅસરો મહિલાઓની અંદર જોવા મળે છે બાળકો. હવે આ બધા જે સમજી લીધા બાદ આપણે તેને અટકાવવું કઈ રીતે તેના વિશે માહિતી મેળવીએ. સ્લોગન આપેલું છે તો કે ઈલાજ કરતા અટકાવવું સારું, બરાબર. તેની અંદર વાત કરીએ તો કે સ્વયંવયસ્કો બિનજરૂરી દબાણથી દૂર રહેવું, જે વ્યસન કરતા નથી તેને બિનજરૂરી દબાણથી દૂર રહેવું, જેથી કરીને તે વ્યસન તરફ આગળ વધી શકે નહીં. શિક્ષણ અને પરામર્શ કે શિક્ષણની અંદર નશાકારક પદાર્થોના જે ગેરફાયદાઓ છે, તેનાથી થતા નુકસાનો છે, જેની અંદર દાખલ કરવામાં આવે છે, જે અહીંયા હું તમને સમજાવી રહ્યો છું, જેના લીધે શું થાય તો કે બાળકોની અંદર સમજણ આવે ને તે તેની તરફ આગળ પ્રયત્ન કરે નહીં. માતા પિતા અને સ્વયં વયસ્કોની મદદ લેવી, જેના લીધે શું થાય તો કે એક પગલું ભરી શકે માતા પિતા અને સ્વયં વયસ્કો કે જે બંધાણી છે તેને રોકી શકે. ભયજનક સંકેતો તરફ દ્રષ્ટિ કરાવી કે જે બંધાણી છે તેને દર્શાવવું કે આવી રીતે ભયંકર પરિસ્થિતિઓ સર્જાય કોના લીધે તો કે જે નશાકારક પદાર્થો છે તેના લીધે. વ્યવસાયિક અને આરોગ્ય જે અમુક સંસ્થાઓ છે તેના ઉપયોગથી પણ આપણે નશાકારક પદાર્થોનો ઈલાજ કરતા પણ તેને અટકાવી શકીએ. આ આની સાથે આપણું ચેપ્ટર થાય છે અહીંયા પૂર્ણ.